નમસ્કાર, Gujarat First ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રતિપાલ સિંહ. સૌપ્રથમ વાત કરવી છે જમીનનો ખેલ કોના મનમાં મેલ વિશે. તો લોકસભાના ઇલેક્શન પહેલા અમરેલીના રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. વીરજી ઠુમ્મરના વાણી વિલાસ બાદ કોંગ્રેસના નિશાને છે ભાજપના સાંસદ. ભાજપના નેતાઓ અને સરકારી બાબુઓ પર કોંગ્રેસે મોટો આક્ષેપ કર્યો છે. અમરેલીમાં માલેતુજારો અને સરકારી બાબુઓ પર કરોડોના કૌભાંડનો આરોપ લગાવવામાં આવ્યો છે. જ્યાં ભાજપના નેતાઓ જમીન એને કરાવે ત્યાંથી નીકળે છે હાઈવે તેવું જણાવ્યું છે. ભાજપના સાંસદ નારાયણ કાછડિયા પર કોંગ્રેસે મોટો આક્ષેપ કર્યો છે. રોડ વિભાગના કામમાં કરોડોનું કૌભાંડ કર્યું હોવાનો પણ આરોપ છે. અમરેલી મહુવા જેતપુર નેશનલ હાઈવેમાં કરોડોના કૌભાંડનો આરોપ લગાવવામાં આવ્યો છે કોંગ્રેસ દ્વારા. નોટિફિકેશન પૂર્વે નેતાઓ અને સરકારી બાબુઓ ખરીદે છે જમીન. જિલ્લા કલેક્ટર અને રોડ વિભાગના અધિકારીઓ પણ સામેલ હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. તો જે રીતે લોકસભાના ઇલેક્શન નજીક આવી રહ્યા છે તેમ તેમ અમરેલીનું રાજકારણ ગરમાયું છે અને ખાસ કરીને વીરજી ઠુમ્મર દ્વારા જે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઉપર વાકપ્રહાર કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીએ તેઓનું પુતળાનું પણ દહન કર્યું હતું. તો ઠુમ્મરના વાણી વિલાસ બાદ હવે કોંગ્રેસે પણ ભાજપના સાંસદને નિશાને લીધા છે. ભાજપના નેતાઓ અને સરકારી બાબુઓ પર સીધો જ આક્ષેપ લગાવ્યો છે. તો એસોસિએટ એડિટર દીક્ષિત ઠકરાર આપણી સાથે જોડાઈ ચુક્યા છે ન્યૂઝરૂમથી. દીક્ષિત, જે રીતે સૌપ્રથમ વાત કરવામાં આવે તો વીરજી ઠુમ્મર ઉપર જે રીતે વાકપ્રહાર કરવામાં આવ્યા હતા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા કે તેમનું પુતળાનું દહન પણ કરવામાં આવ્યું હતું, હવે જે રીતે કોંગ્રેસ દ્વારા સીધા જ આક્ષેપ છે તે ભારતીય જનતા પાર્ટીના સાંસદ નારાયણ કાછડિયા ઉપર કરવામાં આવ્યા છે અને રોડ રસ્તાને લઈને જે મોટા ભ્રષ્ટાચારો કરવામાં આવે છે તેનો ક્યાંક તેઓએ ખુલાસો કર્યો છે. શું વિગતો?
પ્રતિભા, લોકસભાની ચૂંટણીની તૈયારીઓ જ કરી શકાય, કારણ કે આક્ષેપ પ્રત્યાક્ષેપનો દોર અને વાણી વિલાસનો દોર પણ શરૂ થઈ ગયો છે. આ તમામની વચ્ચે વીરજી ઠુમ્મરે ટૂંક સમય પહેલા જ એક નિવેદન આપ્યું હતું અને પીએમ મોદી વિરુદ્ધ તેણે ટિપ્પણી કરી હતી. ત્યારબાદ ક્રિટિસાઇઝ પણ બહુ થયું. અમરેલી જિલ્લા ભાજપે પૂતળા દહનનો કાર્યક્રમ રાખ્યો, વીરજીભાઈનો વિરોધ પણ ખૂબ થયો. આ તમામની વચ્ચે હવે એક નવું રાજકારણ છે તે ફરીથી અમરેલી જિલ્લામાં શરૂ થાય છે, કારણ કે અમરેલી મહુવા જેતપુરનું એક હાઈવેનું કામ છે તે ચાલુ થાય છે, તેનું નોટિફિકેશન બહાર પડાય છે, પરંતુ નોટિફિકેશનના ટૂંક સમય પહેલા જ ત્યાં એક જમીન ખરીદાય છે અને જમીન છે તે તેના સાંસદ અને અધિકારીઓ છે તે, કારણ કે આ કોંગ્રેસનો આરોપ છે કે અગાઉથી જ ભાજપના સાંસદને ખબર હતી કે અહીંથી હાઈવે બનવાનો છે, ત્યાં જમીન ખરીદાઈ ગઈ હતી અને ત્યારબાદ જમીનોના કરોડો રૂપિયા થઈ ગયા અને આ એક ભ્રષ્ટાચાર જાણી જોઈને કરવામાં આવ્યો છે, કારણ કે તે જમીન નોન એગ્રીકલ્ચર એટલે કે બિનખેતી પણ કરાવી દેવામાં આવી તેવો પણ આરોપ કોંગ્રેસ છે તેના દ્વારા લગાવવામાં આવ્યો છે. એટલે કહી શકાય કે ચૂંટણી ખૂબ નજીક છે તે પહેલા ટીવી સ્ક્રીન પર અત્યારે તમે જ્યાં પત્રિકા જોઈ રહ્યા છો 7/12 છે, તેમાં બિનખેતી જમીન કરી દેવામાં આવી છે અને તેમાં સીધો જ નારણભાઈ કાછડિયાના નામનો પણ ઉલ્લેખ છે. એટલે લોકસભાની ચૂંટણી પહેલા મોટા સમાચાર એ કે આરોપ પ્રત્યારોપનો દોર છે તે પ્રતિપાલ શરૂ થઈ ગયો છે અને કોંગ્રેસના નેતાઓ ખુલીને બોલી રહ્યા છે, ખુલીને આરોપ પણ લગાવી રહ્યા છે. એટલે કે લોકસભાની ચૂંટણી છે તેની આ તૈયારીઓ જ કહી શકાય.
હજી દીક્ષિત, આપ જોડાયેલા રહેશો, આગળ પણ આપણી પાસેથી માહિતી લેતા રહીશું. તો જે રીતની ઘટના અત્યારે હાલમાં સામે આવી છે તેને લઈને કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ પણ પોતાની પ્રતિક્રિયા આપી હતી, આવો સાંભળીએ.
માટેની જમીન હસ્તગત કરે તેની પહેલા ખેતીલાયક જમીનને રાતોરાત બિનખેતીલાયક બનાવી દીધી. એના માટેની જે વ્યવસ્થા કરવાની રાતોરાત 24 કલાકમાં થઈ ગઈ. અનેક લોકોના લાંબા સમય સુધીના પડતર કેસોનો નિકાલ ન થાય અને સાંસદશ્રીની વગ, સત્તાધારી પક્ષ એટલે પોતાની વગ વાપરીને રાતોરાત બિનખેતી જમીન કરીને કરોડો રૂપિયાનું કૌભાંડ, કારણ કે પહેલા જમીન સસ્તા ભાવે એ જમીનને પાછી લઈ બીજાને ઓલામાં કરવાની, બિનખેતી કરવાની અને પછી સરકારને એ ઊંચા ભાવે કે જ્યાંથી આ રસ્તો પસાર થવાનો છે, હાઈવે પસાર થવાનો. મને એમ લાગે છે કે આ કરોડો રૂપિયાનું કૌભાંડ છે. સ્થાનિક લોકોએ પણ રજૂઆત કરી, પણ સરકાર પોતાના જ સાંસદ સામે પગલાં ક્યાંથી લે? એટલે ભાજપાના ખુલ્લા ભ્રષ્ટાચાર સામે સ્થાનિક લોકોએ રાજ્યના મુખ્યમંત્રીશ્રીને, પ્રધાનમંત્રીશ્રીને તમામને ફરિયાદ કરી છે. તમામ પુરાવા સાથે જ્યારે ફરિયાદ થઈ હોય તેમ છતાં કોઈપણ પ્રકારના પગલાં કે એની બાબતમાં કોઈ કાર્યવાહી હજી સુધી દેખાતી નથી.
એડિટર દીક્ષિત ઠકરાર પણ આપણી સાથે જોડાયેલા છે. દીક્ષિત, જે રીતે મનીષ દોશી દ્વારા પણ વાકપ્રહાર છે તે ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવ્યા છે, શું લાગી રહ્યું છે દીક્ષિત, હકીકતમાં કોઈ આમાં કૌભાંડ કે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યા છે કે જે રીતે વિરજી ઠુમ્મર દ્વારા તેમજ કોંગ્રેસના નેતાઓ દ્વારા ક્યાંક બદલો લેવાની ભાવનાથી જ આ સમગ્ર કૃત્ય બહાર પાડવામાં આવ્યું છે?
બિલકુલ, આનો ખુલાસો તો નારાયણ કાછડિયા જ કરી શકે કે ખરેખર અમરેલીના રાજકારણમાં શું છે, કારણ કે વીરજીભાઈનો વાણી વિલાસ અને ત્યારબાદ કોંગ્રેસ છે તે એક ડોક્યુમેન્ટ સામે લાવે છે. તે ડોક્યુમેન્ટ પણ આપણે બતાવીશું કે સાવરકુંડલાના કુંડાળા ગામની જમીન છે અને ત્યાં અત્યારે સ્ક્રીન પર જોઈ શકો છો કે એક જમીન છે તે બિનખેતી કરી દેવામાં આવીને આમાં અરજદારનું નામ નારણભાઈ ભીખાભાઈ કાછડિયાની એક બિનખેતી જમીન છે તે થઈ ચૂકી છે. સ્ક્રીન પર તમે અત્યારે જોઈ શકો છો કે આ જ જમીન છે તેનો સંપૂર્ણ વિવાદ છે, પરંતુ આ વિવાદ ત્યારે વધ્યો કે ખુદ સાંસદ નારાયણ કાછડિયાનું નામ સામે આવ્યું. એક સવાલ એ પણ છે કે અત્યાર સુધી શા માટે સામાન્ય લોકોના કામ એટલા તાત્કાલિક નથી થતા, પરંતુ સાંસદ સભ્યશ્રીનું નામ આવ્યું અને તાત્કાલિક કામ છે તે કરી દેવામાં આવ્યું, બિનખેતી કરી દેવામાં આવી અને શ્વેતપત્ર પણ બહાર પાડી દેવામાં આવ્યું. તમામ ક્યાંક સમાચાર છે તે શંકા ઉપજાવનાર જ છે, પરંતુ વધુ ખુલાસો નારણભાઈ ખુદ જ કરી શકે. ગુજરાત ફર્સ્ટના રિપોર્ટરે નારાયણ કાછડિયા સાથે વાત કરવાનો પ્રયત્ન કર્યો સાંસદ સાથે, પરંતુ આ મામલે કાંઈ પણ બોલવાનો ઇનકાર કર્યો. આજ સાહેબ જ્યારે વીરજીભાઈનો વાણી વિલાસ હતો ત્યારે ખુલ્લીને સામે આવતા હતા, મીડિયાને ઇન્ટરવ્યુ આપતા હતા, પુતળા દહન કરતા હતા, પરંતુ હવે નારાયણભાઈ સામે આરોપ લાગ્યો છે, પરંતુ નારાયણભાઈ કઈ બોલતા નથી. ત્યારે આ નારાયણ કાછડિયાનું મૌન પણ ઘણું બધું કહી જાય છે.
જે આભાર દીક્ષિત, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો જે રીતની ઘટના સામે આવી છે, જમીનનો ખેલ ક્યાંક કરવામાં આવ્યો છે અને સીધા જ વિરજી ઠુમ્મરના જે આક્ષેપ છે તે ભારતીય જનતા પાર્ટીના જે સાંસદ છે તેઓની ઉપર તેઓના દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે.